તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક વાર નવા વિડીયોમાં. તો આજે આપણે એક જોવાના છે એક ગુફા. એ ગુફા રસ્તામાં જ આવે છે. જ્યારે આપણે ગિરનાર જતા હોય, ભવનાથ તળેટી જતા હોય ત્યારે રસ્તામાં જ આવે છે. લગભગ ઘણા લોકોએ આ ગુફા નહીં જોઈ હોય, કારણ કે નાની એવી જગ્યા છે અને નાનો એવો બોર્ડ મારેલો છે. પણ આ ગુફા ભગવાન શિવની ગુફા છે. એ ગુફાના આપણે આજે દર્શન કરીશું. એટલે વિડીયોમાં બનાવી લેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો પહેલાં તો આ ગુફાનું હું તમને લોકેશન કહી દઉં. જો કે તમે ઘણી વખત આ જગ્યાએ ગુફાએ આવ્યા હશે, પણ લગભગ આ ગુફા તમે નહીં જોઈ હોય. તો આ ભવનાથવાળો રસ્તો છે અને આ બાજુમાં છે દામોકુંડ. દામોકુંડ છે અને આ મુચકુંદ ગુફાની સામે જ આ ગુફા આવેલી છે. આપણે આ નદી અને આ નદી છે, આપણે આ નદીમાં અંદર નીચે જવાનું છે. તો આપણે પહેલાં ગુફાનું તમને બોર્ડ બતાવી દઉં કે આ ગુફા ક્યાં આવેલી છે. રસ્તો જોઈને લગભગ તમને ખબર જ પડી ગઈ હોય છે. તો આ ગુફાનું નામ છે ગુપ્તેશ્વર મહાદેવ. મહંત શ્રી વૈજનાથ ગિરી બાપુ અહીંયા સેવા કરે છે. તો આપણે અંદર ગુફામાં જઈએ અને ભગવાન શિવના દર્શન કરીએ. આ નદીની બાજુમાં જ આવેલી છે અને કાંઈક આ રીતનું લોકેશન છે. અહીંયા બાપુ સેવા કરે છે. ગુફાની અંદર ભગવાન શિવના આપણે દર્શન કરવા મળશે. તો આ રીતની નદી અહીંયા ચાલુ હોય છે. તો આ બાપુને રહેવાની જગ્યા છે, બાપુની ઓવડી છે અને આ ગુફા છે અંદર શ્રી ગુપ્તેશ્વર મહાદેવ. તો આપણે ગુફામાં અંદર જઈએ અને આ ગુફામાં ભગવાન શિવના આપણને દર્શન થાય. અતિ પૌરાણિક જગ્યા છે અને બહુ જૂની જગ્યા છે. એટલે આપણે અંદર ગુફાની અંદર પ્રવેશ કરીએ અને ભગવાન શિવના દર્શન કરીએ. એ ગુફામાં આ પાણી બાણી બધું અહીંયા વ્યવસ્થા છે. અને જો તમે આ રીતની કાંઈક ગુફા છે અને અહીંયા ભગવાન શિવની બહુ એટલે બહુ મોટી મૂર્તિ છે, લિંગ છે, સોરી, ભગવાન શિવની બહુ મોટી લિંગ છે. આ ગુફાનો વિડીયો મારે બનાવવાનું કારણ એ છે કે ઘણા લોકો દામોકુંડ આવે છે પણ ખબર નથી હોતી. જોકે ગિરનારમાં જોવા માટે તો ઘણી બધી જગ્યાઓ છે અને એ જગ્યાઓ આપણે કવર કરી જ રહ્યા છીએ. તો વિડીયોમાં બના રહેજો અને આ ગુફા વિશે પણ થોડું ઘણું આપણે જાણીએ. અહીંયા હનુમાન દાદાના પણ આપણને દર્શન થાય છે. તો કંઈક આ રીતની ગુફા છે.
અને આ ગુફામાં એક મહંત બાપુ સેવા કરે છે, જે મેં હમણાં તમને નામ બતાવ્યું પહેલાં, એ બાપુ. અને આ રોડની નીચેની સાઈડે જ છે અને બાજુમાં, એટલે લગભગ કોઈને નજરમાં નથી આવતી ગુફા. પણ અહીંયા ભગવાન શિવને જો કેવડું મોટી લિંગ છે અને ઉપરનું શેષનાગનું ઓલું બનાવેલું છે એ પણ કેવડું મોટું છે, જુઓ તમે. તો મારી સાથે સૌ બધાય ભગવાન શિવના દર્શન કરો. જો કે હમણાં શિવરાત્રિ ને હજી તો ઘણી વાર છે, 2 મહિના જેવી વાર છે. એટલે જો શિવરાત્રિમાં આવો તો આ ગુફાના દર્શન કરવા અવશ્ય આવજો. લોકેશન તો મેં તમને કહી જ દીધું છે. હવે આપણે ગુફાના દર્શન કરી લીધા છે. હવે આપણે બહારની સાઈડ જોઈ જઈએ. ત્યાં બાપુ રહે છે અને હમણાં ચા બનાવતા હતા, મને કીધું છે ચા પીને જજો. એટલે બાપુના આપણે પણ આશીર્વાદ લઈ, ભગવાન શિવના આશીર્વાદ લઈ લીધા. હવે બાપુના પણ આપણે આશીર્વાદ લઈ. અને તમે જૂનાગઢ આવવાના હોય તો આ ગુફાના દર્શન કરવા અવશ્ય આવજો, ભગવાન શિવના દર્શન કરવા અવશ્ય આવજો. હવે આપણે ગુફાની બહાર જઈએ અને ગુફાની આજુબાજુની જગ્યા પણ બતાવું. અને બીજું આ બાજુમાં પણ એક બે જગ્યા છે, એ પણ હું તમને બતાવીશ. કાંઈક બાપુને રહેવાની જગ્યા છે. અહીંયા પણ આપણે એક નાની એવી શિવલિંગ છે બનાવેલી આ જગ્યાએ પણ. આપણે પહેલાં બાપુની મઢી જોઈ લઈએ.
चाय पी ले भगत, शूटिंग वाले चाय राम पी ले, फिर शूटिंग उतारना।
ગુપ્તેશ્વર મહાદેવ ગુફાના તો આપણે દર્શન કર્યા, એની બાજુમાં જ એક જગ્યા આવેલી છે. એ મંદિર તમે લગભગ નહીં જોયું હોય તો એ મંદિર પણ તમને બતાવી દઉં. તો જો આ સામું દેખાય એ જ મંદિર છે. જો કે અત્યારે આ મંદિરે કોઈ જાતું નથી. આ મંદિર તો લગભગ કોઈએ નહીં જોયું હોય, જોયું તો હશે પણ કોઈ જાણતું નથી કે આ મંદિર કયું છે, શું છે. આ એ મંદિર છે, પણ આ મંદિરનો રસ્તો ત્યાંથી છે નહીં. અને એમ કહેવાય છે કે આ રાધાજીનું મંદિર છે.
અને કોઈ જાતું નથી એટલે લગભગ આ મંદિર બંધ હશે એવું મને બાપુએ આગળ કહેવામાં આવ્યું છે.